Hello guys, welcome back to my YouTube channel. તો આજે હું આવી ગઈ છું નવા વિડીયોમાં નવી રેસીપી લઈને. તો આજે આપણે વધેલી વાસી રોટલીમાંથી બનાવીશું એક શાનદાર મીઠાઈની રેસીપી. જો તમને મારી ચેનલ ઉપર વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો રાતની વધેલી વાસી રોટલી, દૂધ અને ખાંડ, ખાલી ફક્ત ત્રણ વસ્તુથી આપણે એક એવી અનોખી મીઠાઈ બનાવીશું જે બાળકોને ખૂબ જ પસંદ આવે છે. તો ચાલો આપણે બનાવીએ મીઠાઈની રેસીપી. ફક્ત ચાર રોટલીમાંથી જ આપણે એક સરસ મજાની મીઠાઈ તૈયાર કરીશું. તો અહીંયા પર મેં રાતની વધેલી વાસી ચાર રોટલી લીધી છે અને હવે આપણે રોટલીની તળી લેવાની છે. તો ગેસ ઉપર મેં એક તવી રાખી દીધી છે અને બે મોટી ચમચી ઓઇલ ઉમેરી અને આપણે રોટલીના બંને પડખા ફેરવતું જવાનું છે અને તળતી જવાની છે, જેથી કે આપણી રોટલી કરકરી થાય પણ દાજી નહીં. જો રોટલી દાજી જશે તો આનો ટેસ્ટ જે છે એ કડસો લાગશે, એટલા માટે રોટલીનો ટેસ્ટ કડવો ના થઈ જાય એટલા માટે આપણે એને બંને સાઈડ ફેરવી ફેરવીને શેકી લઈશું, જેથી કરીને કે આપણી જે મીઠાઈ છે એ ખૂબ જ સરસ મજાની બનીને તૈયાર થાય. તો બસ આ રીતે રોટલીનો કલર થાય ત્યાં સુધી આપણે શેકવાની છે. તો આપણે ચારેય રોટલીને શેકી લઈએ આ જ રીતે. તો એક અને બે, હવે ત્રીજી રોટલી પણ મારી શેકાઈ રહેવા આવી છે. તો અહીંયા પર ત્રણ રોટલી શેકાઈ ગઈ છે અને હવે એક લાસ્ટમાં બાકી છે. તો આ રીતે કરકરી રોટલી શેકવાની છે. જો આ રીતે રોટલી શેકશો તો જ તમારી મીઠાઈ સારી બનશે. રોટલી ઠંડી થઈ જાય એટલે એના આ રીતે આપણે ટુકડા કરી લેવાના છે અને એક મિક્સરની જારમાં આપણે એને પીસી લેવાના છે. તો ચાર રોટલીમાંથી આપણે આજે આ મીઠાઈ તૈયાર કરવાની છે. તો મિક્સરની જારમાં આપણે આ રોટલીના ટુકડા ઉમેરીને હવે પીસી લઈશું. તો રોટલી પીસાઈને તૈયાર થઈ ગઈ છે અને આ રીતનો એનો પાવડર થયો છે. તો તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, તમારા બાળકોને પણ ખૂબ જ ભાવશે. હું પણ આ રેસીપી મારા બાળકો માટે જ બનાવી રહી છું. તો આ રીતનો આપણે ભૂકો તૈયાર કરવાનો છે રોટલીનો. તમે જોઈ શકો છો કે કેટલો સરસ મજાનો ભૂકો તૈયાર થયો છે. અને હવે અમે એક કપ દૂધ લીધું છે અને બે મોટી ચમચી ખાંડ લીધી છે. જો તમને વધારે મીઠું પસંદ હોય તો તમે ખાંડ વધારે લઈ શકો છો, પણ મેં અહીંયા પર મોટી બે ચમચી જ લીધી છે. અને હવે આપણે ખાંડમાં પાણી ઉમેર્યા વગર એમ જ એને ગેસ ઉપર આ રીતે ચલાવતું રહેવાનું છે, જ્યાં સુધી કે ખાંડ ઓગળી ન જાય અને એમાંથી ચાસણી તૈયાર ના થાય.
આપણે આમાં દૂધ કે પાણી કાંઈ પણ ઉમેરવાની જરૂર નથી, માત્ર ખાંડ જ ઓગાળવાની છે. જ્યાં સુધી ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે એને એમ જ ચલાવતું રહેવાનું છે. તો ખાંડ ઓગળી ગઈ છે, હવે આપણે આમાં દૂધ ઉમેરી દઈશું. તો હું કેમેરો ઓન કરતાં ભૂલી ગઈ હતી અને મેં દૂધ ઉમેરી દીધું છે. અને હવે આ દૂધ ઘાટું થાય ત્યાં સુધી આપણે એને આ રીતે સતત ચલાવતું રહેવાનું છે. જ્યારે આપણે આવી રીતની મીઠાઈ બનાવીએ તો ચાર રોટલી હોય તો એક મોટો કપ દૂધ આપણે લેવાનું છે, જેથી કરીને કે આપણી જે મીઠાઈ છે એ પરફેક્ટ બનીને તૈયાર થાય. તો આ રીતે દૂધ ઉકળી જાય એટલે આપણે એને થોડીક વાર સુધી રહેવા દેવાનું છે, જેથી કે એ દૂધ જો છે એ સરસ મજાનું ઘાટું થઈ જાય. તો આ રીતે દૂધ ઘાટું થઈ જાય એટલે આપણે એમાં જે ભૂક્કો તૈયાર કર્યો છે રોટલીનો પાવડર એ ઉમેરી દેવાનો છે અને એને મિક્સ કરવાનું છે. ફટાફટ મિક્સ કરી લેવાનું છે, વધારે ગેસ ઉપર રાખવાની જરૂર નથી, કેમ કે વધારે ગેસ ઉપર રાખશો તો એ ફટાફટ કોરું પડી જશે. એટલા માટે એને આ રીતે ફટાફટ તૈયાર કરી અને આપણે એક વાસણમાં લઈ લેવાનું છે. તો અહીંયા પર મેં એક વાસણમાં ઘી લગાવી દીધું છે અને હવે આપણે એમાં એને સેટ કરી લેવાનો છે. જે આપણે તૈયાર કર્યો છે રોટલીનો પાવડર અને દૂધને એને આમાં સરસ મજાનું સેટ કરી લઈશું અને ત્યારબાદ થોડુંક ઠંડુ થઈ જાય એટલે આપણે એમાંથી પીસીસ તૈયાર કરવાના છે. તો સરસ રીતે સેટ કરશું, જેથી કે જ્યારે આપણે એના પીસ કરીએ તો એ મસ્ત મજાના તૈયાર થાય. તો એકદમ ઇઝી રેસીપી છે, તમે પણ જરૂરથી બનાવજો. જો તમને પસંદ આવે તો સ્વાદમાં પણ ખૂબ જ સારી બને છે અને બાળકોને તો ખૂબ જ ભાવે છે. અને હવે આપણે અહીંયા થોડુંક ડ્રાયફ્રૂટ ઉમેરીશું. તો મેં બદામ લીધી છે, ત્રણથી ચાર નંગ લીધી છે અને આ રીતે મેં ઝીણી ઝીણી કટ કરી લીધી છે. તો તમે જુઓ કે કેટલી મસ્ત મજાની મીઠાઈ આપણી ફક્ત વાસી રોટલીમાંથી બનીને તૈયાર થઈ છે. તો આ મીઠાઈ હવે ઠંડી થાય એટલે આપણે એને બીજા વાસણમાં પલટાવી લેવાની છે. તો અહીંયા પર મેં એક બીજી ડીશમાં આ બાઉલને પલટાવી લીધું છે અને તમે જોવો છો કે કેટલી સરસ મજાની મીઠાઈ આપણી તૈયાર થઈ છે. તો એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમારે આવી રીતે પરફેક્ટ મીઠાઈ જોતી હોય તો જ્યાં સુધી તમારી જે મીઠાઈ છે એ ઠંડી ના થાય ત્યાં સુધી તમારે બાઉલને નથી પલટાવવાનું. જો તમે ગરમા ગરમ બાઉલ પલટાવશો તો આ રીતે પરફેક્ટ મીઠાઈ તમારી બહાર નહીં આવે. તો હવે એક ચાકુની મદદથી આપણે એના પીસ કરી લઈશું અને ત્યારબાદ આપણે બાળકોને પરોસી દઈશું.
તો હું આ રીતે પીસ કરી રહી છું. તમે તમારી ચોઈસની અકોર્ડિંગ કરી શકો છો, જે તમને પસંદ. તો આવી રીતે આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ છે, માત્ર વાસી રોટલીમાંથી અને એક કપ દૂધમાંથી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો વિડીયો પસંદ ના આવ્યો હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. ફરીથી મળીશું આવી જ નવી અને નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી અવનવી રેસીપી બનાવતા રહો, ખાતા રહો અને તમારા પરિવારવાળાને ખવડાવતા રહો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે મારી આજની આ રેસીપી તમને કેવી લાગી. તો ફરીથી મળીશું નવી અને નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી આવજો, bye bye and take care. Thanks for watching.